ખેડા જિલ્લાના લિંબાસી ગામના ઉદ્યોગપતિ જિગ્નેશકુમાર રાજેન્દ્રભાઈ ઠક્કરે નડિયાદ પોલીસ અધિક્ષક કચેરીમાં હોબાળો કર્યો. તેમની રાઈસ મિલમાં થયેલી કરોડો રૂપિયાની છેતરપિંડી કેસને લઈને કરાયેલી આરટીઆઈ અપીલની સુનાવણીમાં અધિકારીઓ હાજર ન રહેતા ઉદ્યોગપતિએ તંત્ર સામે ગંભીર આક્ષેપ કર્યા છે. ડીવાયએસપી દિવ્યા રવિયા જાડેજા અને માહિતી અધિકારી જેવી વાઢિયા ગેરહાજર રહ્યા. અઢી કલાક રાહ જોયા છતાં ઉદ્યોગપતિને કોઈ યોગ્ય જવાબ મળ્યો નહીં. પોલીસ અધિક્ષકને રજૂઆત કરવા છતાં પણ સહકાર ન મળ્યાનો અને ઉદ્ધત જવાબ મળ્યાનો આક્ષેપ છે. ઉદ્યોગપતિએ સવાલ ઉઠાવ્યો છે કે જો અપીલ ચલાવી જ ન હોય તો સુનાવણી કેમ રાખવી? તેઓએ માહિતી અધિકાર અધિનિયમ બે હજાર પાંચનું મહત્વ ખતમ થઈ રહ્યું હોવાનો દાવો કર્યો છે. માહિતી કમિશનરે તાત્કાલિક કાર્યવાહી કરવી જોઈએ તેવી પણ માંગ ઉઠાવી છે.
અ, લિંબાસીનો રહેવાસી. હવે આજે માહિતી અધિકાર નિયમ મુજબ જે આરટીઆઈ કરેલી હતી એનું હિયરિંગ રાખેલું હતું. અ, મારી બે ફરિયાદ લિંબાસી પોલીસ સ્ટેશનમાં ચાલતી હતી, જેના માટે મેં આરટીઆઈ કરી હતી અને આરટીઆઈના અનુસંધાને ગાંધીનગરથી અહીંયા હિયરિંગ માટે બોલાવ્યા હતા અ, લિંબાસી પીઆઈ જેબી વાડિયા સાહેબ અને મને. હું જ્યારે હાજર થયો, અ, અઢી કલાક રાહ જોયા પછી એસપી સાહેબ શ્રી રાજેશ ગઢિયા સાહેબે પાંચ મિનિટનો ટાઈમ ફાળવ્યો અને હિયરિંગના બદલે જ્યારે મારા દ્વારા પૂછવામાં આવ્યું કે સાહેબ, અ, અધિકારી તો આવ્યા નથી એમ, ત્યારે એમના દ્વારા જણાવવામાં આવ્યું કે એ આજે ફ્રી નથી અને એ આવી શકશે નહીં. એટલે મેં એમ કહ્યું કે તો સાહેબ એ નથી આવ્યા તો તમે મને નોંધ કરી આપો કે સાહેબ હાજર નથી અને તમે કયા નિયમ હેઠળ મને માહિતી નથી આપતા. તો થોડા અ, આવેશમાં આવીને એમણે એમ કહ્યું કે તમે કાયદાના બહુ જાણકાર છો અને અમને બધી ખ્યાલ છે, અમે તમને ટપાલ દ્વારા આ બધી માહિતી પૂરી પાડી દઈશું. જ્યારે હિયરિંગ રાખ્યું હતું તો આ જાહેર અધિકારી અધિકાર નિયમનું પણ આટલું ઉલ્લંઘન કર્યા પછી હિયરિંગના દિવસે પણ જો આવી રીતનું ઉદ્ધત વર્તન થતું હોય અધિકારી દ્વારા, તો પછી આરટીઆઈ કે આ આ બધી વસ્તુઓનું મહત્વ શું રહેશે એમ?